નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ દશામાની સાંઢણીની આંખમાંથી ઘી નીકળવા મામલે ભુવી સીતાબાએ તથા ભક્તો દ્વારા દશામાનું અપમાન થયાના આક્ષેપ સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા વિરુદ્ધ રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
સજા આપો, સજા આપો. બોલો દશા જોગણી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સજા.
નીચે નીચે મૂકો, નીચે સીધો કરો ને.
માતાજીનું મંદિર છે. એમાં આપણે જે હિન્દુ વિધિ પ્રમાણે દશામાનું વ્રત આવતું હોય છે, તો દશામાનું વ્રત મંદિરમાં સ્થાપના કરી અને એ સ્થાપના મંદિરમાં કરેલી હતી. બહારથી માર્કેટમાંથી મૂર્તિ લાવેલા હતા. હવે એ મૂર્તિમાં બીજા કે ત્રીજા દિવસે આકસ્મિક કંઈક આંખમાંથી જે સાંઢળી આવે બેસે એમની બેઠક, એ સાંઢળીમાંથી કોઈક વ્હાઇટ કલરનું સફેદ પાણી પડતું હતું. બે ત્રણ ભક્તોએ જરા તપાસ્યું અને બીજા ત્રીજા દિવસે એ થોડું ઘાટું થયું, તો એનો સ્મેલ લેતા ખબર પડી કે ભાઈ, આ ઘી છે. હવે એના બારામાં વિજ્ઞાન ગાથાના કોઈક છે રાજકોટના, બરાબર છે, જેઓ પોતાના જાતને એવું કહે છે કે અમે સાયન્ટિસ્ટ છે, અને એ મૂર્તિને અપમાનિત કરી છે, ખંડિત કરી છે, એને આડી સુવડાવી દીધી, ઊભી સુવડાવી દીધી, બરાબર છે. તમામ જગ્યાએથી એમણે ચેક કર્યું, નથી એમને કોઈ એવું પાઇપ મળી કે નથી એવી કોઈ ઇન્જેક્ટેબલ વસ્તુ મળી કે નથી કોઈ ઇલેક્ટ્રિક કોઈ વસ્તુ મળી, અને ખોટી રીતના અમારા હિન્દુત્વને તેમજ અમારી હિન્દુ દેવદેવીઓનું અપમાન કર્યું છે. જેથી કરી આપ સાહેબ પાસે અમે એવી આશા રાખીએ છીએ કે એને તત્કાલના ધોરણે, અને આ માણસ ઓલરેડી તોડબાજ છે, આ નામ પર એવો તોડબાજ કરે છે, જેના કિસ્સા પણ અગાઉ એ જેલ ભોગવીને પણ આવે છે. અને અત્યારે હાલમાં મારા ધ્યાન પ્રમાણે એ પોતે વિલના આધારે બહાર સેન્ટ્રલ જેલમાંથી બહાર આવે છે અને પોતે એલએલબી કહે છે, એટલે તમામ ડિગ્રી એની જે છે તેની સાહેબ અમારી આપને રિક્વેસ્ટ છે કે આપ એને વ્યવસ્થિત રીતે તપાસ કરો, એવી આપ સાહેબ પાસે અમારી માગણી છે.
તમને નહીં જોઈએ બસ.
ઓકે સર,
ઉભા રહેજો.
હા, એટલું જ પૂછવાય કે જયલે મારું અપમાન કર્યું છે. હું તો જયેશ પંડ્યા કહેતો, પણ એની માએ પંડ્યામાં કેવી રીતે અવતારે કર્યો એ નહીં ખબર પડતી. પંડ્યા હોત, બ્રાહ્મણ હોત તો ભગવાનને માની શકો. અમારો સનાતન ધર્મનું અપમાન કર્યું છે, મારી મૂર્તિ હટાઈ છે. એમાં એને મને જે જે સાબુત કીધા એ સાબુત મને આલ્યા હોત તો હું સ્વીકાર કરત. સાબુત વગર મને પોણી ગેટની પોલીસ વાળે અરજ કરી. મને અરજ વન લઈને આવ્યો હોત તો હું અરજ થઈ શકત. તે લીધો લીધો, પણ મારા મોબાઈલ પણ લઈ લીધો. મને કોઈની પર ફોન ના કરવા દીધો, એટલો ટોર્ચર કર્યો. પૂછી લેજો, જો જૂઠું બોલતી હોય ને પુરાવા મને જોઈએ કે મારો મોબાઈલ કોને લીધેલો.
કે પૈસા આપે છે.
અને પૈસા સાબુત જે બધું એ સાબુત મને પુરાવા કરે, એ મને પુરાવા જોઈએ, બીજું કંઈ નહીં.
આજે કલેક્ટર ઓફિસે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છે કે ભાઈ, જેટલું બને એટલું આ ગુનાહિત પ્રવૃત્તિઓ કરી રહ્યો છે અને આવી રીતે જો અપમાન જો સનાતન ધર્મનું થશે તો કોઈ બી સાખી લેવામાં નહીં આવશે.
બચી જઈએ છે. એક ફોનથી માં ઊભા કરે છે. ના રે, મનથી એક ફોનથી ઊભા થયા છે મારા માણસ.
આના અંદર તમે લોકો જાણે છે કે ધર્મના વિરોધીઓ બધા બહુ જ છે, જેમને હિન્દુ સનાતન ધર્મ ગમતું નહીં, કેમ કે સનાતન ધર્મ દેશ નહીં વિદેશોમાં બોલાય છે અને મા દશામાના સાક્ષાત ચમત્કાર લોકો કરે છે અને થાય છે બી. જે ગુનેગાર છે કે જે વ્યક્તિઓ આવા કોઈ ખોટા કામ કરતા હોય એમને જેલ ભેગા કરો, એના પર કેસ કરો, એનો કોઈ વાંધો નથી. પણ જે સાચા વ્યક્તિ છે અને માતાજીની મૂર્તિ તમે હટાવો છો, આટલા કેટલા નફ્ફટ બની ગયા કે તમે ચાલુ વરતના અંદર માનું વરત તોડ્યું, માના આંખમાંથી આંસુ કાઢ્યા. અલા, તમારી 7 પેઢી સુખી નહીં રહે.
રોડ ભિખારી થઈ જઈશ.
અને આના પર અગાઉ બી મોટા મોટા કેસ છે, જે જેલ કાપેલી છે, હમણાં બી હાલમાં ઈયો પેરોલ પર છે.
તમે નહીં
એટલે માન્ય શ્રી કમિશનર સાહેબને આના પર ગૌર કરવું જોઈએ કે આવા વ્યક્તિને વહેલા તકે જેલમાં જામીન કેન્સલ કરાવીને જેલ ભેગો કરાવવો જોઈએ.
બંધ થઈ જાય કાયમ માટે.
અને બીજી વસ્તુ કે અગર જો માતાજી ખોટા હોય, ભાવિ ભક્તો ખોટા હોય, આયો ભાઈ અંદર ગયો છે, કેમેરો લઈને ગયો છે, તો બતાવો ને મીડિયાને, જનતાને બતાવો
હા, કે મેં કાઢ્યું કાઢ્યું એમ બતાવો ને ડબોણે.
કે આવું કરતૂત કરે છે મારે.
કે કઈ છે પાઇપ. તમે લોકોના ધર્મને અપમાન કરો છો, તમે તમારા ગિરેબાનમાં ઝાંકો છો કે તું 7 વર્ષની સજા કાપેલો છે, જામીન પર છૂટેલો છે, કેટલો મોટો બુટલેગર તો તું છે.
હા.
ને પછી ભક્તોનું પારખું લેવા ભાગીને આવે. વર્ષથી આ મંદિરે હું આવું છું. મારી વિશ્વાસ શ્રદ્ધા, મારા માણસને 6 એટેકમાં માએ ઊભા કર્યા છે. તારી તાકાત હોય તો એક એટેકના માણસને વૈજ્ઞાનિક કરીને બતાય, તારી વિજ્ઞાન વૃત્તિ કરીને 6 એટેકમાં ઊભા કરીને બતાય, તો અમે માનીશું કે મારી માં ખોટી. બરાબર? તારે પરસો જોઈતો હોય, મારા માણસ હજરાજુર બધા ભક્તોને ખબર છે કે મારી માં એક ફોન પર મારા માણસને 6 એટેકમાં ઊભા કર્યા છે. બરાબર? માણસ એક એટેક બીજા એટેકે મરી જાય છે. આઈસીયુમાં 24 કલાક કીધો હોય ને બીજે દિવસ મારો માણસ બહાર હોય. બરાબર? એ વિશ્વાસ શ્રદ્ધા જોઈએ, આ અંધશ્રદ્ધા નથી. અને આ દશા માથે ભીખ માગતા પૂરું નહીં થાય. મારા ભાઈએ રડી દીધું છે એની મસ્કરી કરવાથી, તો તું કયો મોટો કહીએ? બરોબર? સામે આય, અમારી સામે આય તો અમે તને બતાવીએ કે માના પરચા કેવા છે.
કેવા છે?
બરોબર? બોલો દશા માત કી જય.